ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ શ્રીજીની સ્થાપના કરવામાં આવી. આજ રોજ ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ આજે માનસી ચૌહાણ સ્ટુડિયો ખાતે ગણેશજીની મૂર્તિ લઈ તેમના નિવાસસ્થાને પધરામણી કરવા જઈ ગયા હતા, જ્યારે જૈનોનો સંવત્સરીની શુભેચ્છા પાઠવી હતી.
નો દિવસ એ આખા વિશ્વમાં તમામ હિન્દુઓ માટેનો એક પવિત્રતમ દિવસ છે. વિઘ્નહર્તા ગણેશજી એ આપણા આરાધ્ય દૈવત છે. સનાતન હિન્દુ ધર્મના આરાધ્ય દૈવત એવા શ્રી ગણેશજી તમામ હિન્દુ બાંધવોના ઘરે જ્યારે બિરાજમાન થાય છે અને આ દસ દિવસ બધાને જે આનંદ કરાવે છે, મને એવું લાગે છે કે આ એક એવું પર્વ છે કે જેના માધ્યમથી આખો સમાજ એકબીજાની સાથે જોડાઈ જાય છે. તેની સાથે સાથે આજે મિચ્છામી દુક્કડમ જૈન સંવત્સરી પણ છે, તે બદલ તમામ જૈન બાંધવોને પણ મિચ્છામી દુક્કડમ અને ગણેશ ચતુર્થીની તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.